હા, ઉરો ભાઈ તો જરા આયા તા, મારા વહન વહાય.
અરે લટુભાઈ, મુએ આ દોડ દોડ કરી દીધું.
તાણ હું આ તો ચિંતા જેવી વાત થઈ, હું કેવું?
ચિંતા જેવું તો થઈ જ છે. જો આપણા કાળુભાઈ કંકુતરી આલી, પણ કરશનભાઈ આપણા કેવરાવી જ ન થયું કરશો.
તાન હોવે. હું રાતે 12 વાગે ઊંઘ ઉડી ગઈ ને એ વખત મને યાદ આવી ગયું, હું આ કરશનભાઈ કેવો માણસ થઈ કે માણસ મોઢાથી કહેવરાવામાં હું જાતું હતું એને. એટલે હું કીધું તાણે આજ તો જવું જ પડશે.
પણ ના, ટપકો તો હાલવો જ પડીએ.
તાણે આવું તો થોડું ચાલે.
ટપકો આલ્યા વગર કોઈ
અને એમને વગણ બહુ કીધા જવરાય આપણે પછી
કે અમારા લુગડો આયા હેડતા પછી કે હડો લુગડો વરવા તાણ, એટલે તો કહું તાણ મુએ
હેડો, પછી આપણે નાયા ધોયા ના હોય. એટલે અત્યારે હું છે ખેતરમાં મિયન મળી લઈએ કે અને પછી કે ન કહો તો કોઈ ના, અમે તો નહીં આવીએ.
વાત આજે હેતરમાં ચોખવટ કરો. આપણે તો ભાઈ બે બાજુ જવું પડશે.
આપણે બે બાજુ તો બે બાજુ હગું એટલે બે બાજુ જ કથા.
આપણે બે બાજુ તાક તાણ.
પેલા હાળો ને પેલા બનેવી તાણે પછી એટલે બે જગ્યાએ આપણે સંભાળવું પડે કે પણ કદી વાહને લમણો નહીં હોય તો રવા દે હો.
હા, એટલે જ કહું તાણે બે જગ્યાએ સંભાળવું પડશે.
તો લે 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 કેરીઓ પાડી અને કીધું ના હોય તો સુંદો બનાવવા માટે પેલો શું કહેવાય સોલ સોલ બનાવવા માટે કીધું સોલી સોલી અને હુકવી નાખું. પછી ઓય મેં આવતો છે ને શાક કરશો, <laughs> મજા આવશે હો કી. બધી સોલી અને કાપી કાપીને તડકા હુકવી નાખું. શાક કરવા થાય કે શાક ના હોય તો ફટ શાક બનાવવા થાય, બીજું કોઈ નહીં. આની હું બધી સોલી સોલીને તડકા મેકી કાઢું તે હુકાય છે ને મજા આવશે ખાવાની. ખાટું ખાટું શાક બનાવે ને હે
બીજું તો છે
જો કરશનભાઈ આ
મજા આવે.
બેઠા બેઠા વાતો તો કરી જ એકલા એકલા.
બેઠા છે ને. એ કરશનભાઈ આવો
કે આવો.
હા હા,
આવો આવો.
મજામાં.
હા નટે ખાસા તો આવી દેખો ને તમે તો.
ઓહો, તમે બધો સ્ટોક કરવા માંડ્યા ચોમાસું આવતા આવતા એમ.
તાણા
ના ના તો થોડી કેરીઓ વાદળો પાડી હતી કે તે કીધું આ સોલ બનાવી દઉં.
હોવા હોવા, ઓબા તો ખાસા આયા ઊણ તો તમારે ને કે વાત સાચી છે.
અબા તો આવી કે ભાઈ કેમ ના આવી કો.
આ તો બધો ચોમાસાનો સ્ટોક શાકભાજીનો ને કે
હવે હવે ચોમા માટે
બોલી ભાઈ, એ તો વખત જબરું કરતા, પણ આપણે પેલી વાત કરો કે ભરી તાણા એ તો કરવી પડશે કે
મારું બેટું જબરું કામ કરે તારે. હા હા, વાત નખ્યા ને અમારે આગળ આગળ
તમે આવ્યા હતા તે
અમે આ કીધું ભેળા થતા આઈએ એમ.
આ
એવું
હોવે,
તમારે બને અમે તો કંકુતરી આલીએ કે અમે તમારો ઠપકો હલવા આયા છીએ.
આની કંકોત્રી?
આ ભણો પરણાવતા ના તારે
ઓહો, અમને તો કોઈ ખબર નહીં કઈ ભણો પરિણામીએ
આ તમે અમે તો લુગડોનું કહેવાય ના આયા કે અમારે લુગડો વરવા જાવ તાણે.
મોમેરું તમારે ના જવાનું હોય છે.
ભાઈ. મને તો કોઈ જાણતું જ નહીં હોય તો
જોજો જોઈ વાત કરી છે, જોણી જોણી કરી છે કે વાતો.
શોકન છે ભાઈ, ડોશી શોકન મને કોઈને નહીં કીધું યાર.
અરે અમારે અઠવાડિયું થયું કંકુતરી આયા ઘેરે.
એવું
ના ના, આના લુગડા લઈને તમારે નહીં જવું પડે મમેરામાં.
અરે પણ ચોસે લુગડા લઈને જવું કીધું જ નહીં.
હું વાત કરી હતી, જુઓ આ તો
સારું સારું નહીં કીધું એ સારું હો ભાઈ.
એવું છે.
તમે કહું બોર કર્યો છે કે
આ મેં તો
વાહ, એવું છે.
પૈસા સીએ ના એટલે ખર્ચો બચી જાય કે ના કીધું તો સારું એમ.
ના ના, અમે તમને ઠપકો હાલવા આયા. હું કીધું આ માણસ છે આપણને કહેવાનું ના આવ્યું.
ના ના ભાઈ કોઈને નહીં કીધું આપણને તો.
હા,
હવ ટેન્શન લીધા કે તો ત્યાં જાજુ.
એવું છે.
હવ
અમે તો કીધું અમારે તો બે બાજુ જવું પડશે, પેલા જવું પડે, કરશનભાઈ ઘેર તો જવું પડે.
તો તો હોય તો આ માણસ જૂઠું નહીં બોલતા.
ઈ કર ભાઈ, એ તો આપણને ખબર.
કરશનભાઈ ડોશીને શોખન ખાજો.
ડોશીન ચોકન ભાઈ, ડોશીન ચોકન ભાઈ, મને ખબર જ નહીં આ વાત નહીં યાર.
હા, હું વાત તો હોય ને કીધું જ ન હતો તો એવું છે એમ.
નહીં કીધું યાર.
તો હાલ વિવો ગોડો હોય પાહો.
એ વાત આજ ભૂલી ગયા હોય તો
હા,
સારું લ્યા ભાઈ, નાખી એ સારું.
એવું.
ખર્ચો એટલો ઓછો, લુગડા મોગળા ભાઈ. આ તારી જેટલી મોંઘવારી વધી છે ખબર નહીં.
પણ હોય તો વાત હગું થાય તો લુગડો તો લઈને જવું તો પડે કે ન જવું પડે
જાવું પડે ઓન લુગડા લઈને પેલું.
અરે અહીંયા પીવા વાળા છે કઈ ઓંકો છે કોણ ના હોય.
એમ. એ વાત સાચી છે. શું કરશો તાણામાં આપણે કેરી બેરી છે, શાકભાજી કરવા લેવી હોય તો કહો છે બે હાલ.
હા, જો વિચાર કરો, બે ચાર લઈ લેવું છોકરા માટે, બીજું તો કહીએ આપણે.
હા લઈ લ્યો. હા કહો તાર
કહીએ ભાઈ બે કે ચાર કેરીઓ હાલો છોકરા માટે.
એક કામ કરો, ખાવું હોય ને તો મોય પડ્યું સાપરામાં,
હા,
રોટલા જ કે ખાઈ ના.
ત્યાં ખાઈ લ્યો. બાકી આવવાની વાત ના કરવાની.
હા
અરે આ અભળ્યું કે આ તો વખત ના શહેરમાં હોય એવું લાગે મને.
ના
એ વાત સાચી છે, પણ મેં બે ગુદામ કે મેલવા જો કે છોકરો રાજી થાય, બીજું હું.
બે હા, તો મેં લપકું મારો કે બોલું લપ દે.
કરશનભાઈ આપું જ છે કે ખાતી છે?
ના ના, એ બધી એક જ છે, પણ ના હોય તો તમે હેડો
હા હા નિહાલ કાઠો માણસ છે.
વાપર્યો હેડો,
હા, એ વાત.
લે હેડો, આપણે હેડવાનું કરો તાર.
બીજા ત્યાં બજારમાં લઈ લેજો.
લે તાણ અમે તો વિવામ જાહો.
આ જીવડા, આ જીવડા પડ્યા,
જા એ હોરે જીવડા
લે હેડો હેડો, એ તો એ જીવડો વાળું એ ખાવું.
આ જીવડા પડ્યા. હા, હેડો તાણા.
ચાલો.
જોકી આયા છી હોય કે હરિયો જોકે ને બજારમાં ઘણી મારી છે ગામમાં. આ જો કે મારો હાટું, આ મારો હાટું જો યાર, ભૂલી જવું યાર હું તો. હાટું વધારે યાદ રહે, હાટું મારે તો લાડવા આવ્યો છે. આ પેલો મારે બનેવી કાળો જો કે પાછો છોકરો પૈણાવી છે ને મને તો કેવરાવીએ નહીં ગામમાં તો કંકોત્રી આલી છે, કોઈ નહીં ના કેવરાવી તો અમારે એટલું ઓછું લોકડા કોણ લઈને જાય દારૂડિયાની. સારું
હાય, કંટાળ્યો કંટાળ્યો, વાંધી કંટાળ્યો. જ્યાં તાણે જોઈએ તો રે હેતરમાં જ હોય છે. તાણે આ મોમેરાન કહેવા આવ્યો છું કે ભોણો પૈણે છે તે થોડો પોચ પછીનો ટેકો કરી યાર મારે. આ રાજી હેતરમાં રે હવાર વહેલા ઉઠી એટલે સીધા હેતરમાં જ હેડી છે પરા. તાણે આ બધે ગોમે ગોમ કંકુતરીઓ પોકાડી દીધી છે. હવે કાલે મોમેરાનું કહેવાનું મારે બાકી રહી ગયું છે. હું એમ કહું છું કે ઓને મોમેરાનું કહી દઉં તો બીજું કોઈ ના, મારે લાખ રૂપિયામાં 50,000 ખૂટતા હોય તારે મોમેરા ના આવી દો તો મારે ટેકો થઈ જાય ઓના લીધે. તાણે તે સવાર વહેલા ઉઠી એવા સીધા કોઈ આવી રહ્યા છે, ભાવે પૂછા ના છે. અને કોઈ ફોન બોન કર્યો હોત તો ખબર પડે કે હું વિવાદ રહ્યા છે. એ આવી રહ્યા છે યાર. બસ ખેતરમાં જાઓ તાણા ખબર પડે માં કે હવે મોમેરાની થોડી ઘણી વાત કરવી હોય ને. અને એક તો પાછા હવે ના ચેડી કહેવા આવ્યો છું આને, એક તો થોડા ભડક છે અરે મારા ઉપર. તાણે કેમ કે ગોમે ગોમ કંકુતરી આલી ના ચીડી હોવાને કહેવા આવ્યો છું હું. જવા દે હવે.
કહેતો તો એમ જ થયું કે અરે હેતરમાં જ આવીને બેઠા છે.
આવો કાળુજી આવો.
અરે કહું છું કે ઘેર રહો ને ઘેર રહો.
ઘેર સીઝન છે કે હાલ તો બે ઓય બે બે બે.
અને આવું આદર્યું છે.
આ તો પેલું એ બનાવતો તો સોલ સોલ.
હા,
આગળ ગોદરું લેતા હું સોલ બનાવતો હતો.
અરે ના ઠેલા ગોદડું બધું કા મારે
તમે ચોથી અમારે ઘેર આવવા તાની પણ
એક ઘેર તો રહેતા રહેતા ગોદડો લેવા હેડ્યા છો.
હા ખોકી ગયા.
એટલે ગોદડો ઘેર પથરો, હેતરામ ના પથરો.
એ તો હેતરો મેં પથરો. તમે ચોથી અમારે ઘેર આવવા ગોદરા બેહવા તાની.
હા, આમ તો કદી પાથર આજ કેમ ગોદડો પથરવા મળ્યો છો?
મહેમાન છો કે પાથરવા પડે કે કાળું જી સોન
કોણ એ તો જ્યાંથી પહેલે તારનો મહેમાન જ છું હું તો તમારો.
જી જી કાળું જી લાગતું નહીં પાછળ.
હા, અરે આવું કરો છો બધો કતરાડીઓ કરી.
આ કતરાડ્યો કરી અને ઓદરોએ ભય પાડી તું કે ત્યાં કીધું સોલ બનાવી નાખું ચોમાન ખાવા થાય.
હા, એમાં જ ઘેર રહેતા નથી તમે. ઘેર જઈને આવ્યા હું પાછા જાણે બધા.
એવું જ્યાં તો કોઈ નહીં હોય, છોકરો છે ડોશી તો છે ને આપણે
હવે કોઈક અવસર કરવો હોય તો તમારા ઘેર હું આવું?
કેમ
તો ઘેર તો હાજર રહેતા નથી, જાણે તાણે જોઈએ હેતરમાં જ આવરા છો ઉઠો એવા.
બે જણા છીએ ખેતરમાં જ રહીએ તાની.
અને હું કહું છું થોડો આમ તાકજો, આવું કરી દો હજી
માસ કરી છે.
તો કઈ એના આવ્યો તો.
આ કેરીઓ વેણતો હતો કે તે વાદળું કોઈ ઉપર મંદ હતું, મને ખબર નથી ના આઈને કઈડી રિએક્શન આવી ગયું તું.
ઓવે ઓવે તો બસ આજ તો દાડી કેરીઓ રહેવા દેવી હતી કે હોમાં વિવાહની ખબર નથી તમને?
ના ગમે તેવી માછો કઈડી ને તો કેરીઓ તો નામ એકું એવું.
હા, તમારે મને લાગે જીવ હાથો નથી રહેતો એમ કહું છું.
રિએક્શન કેટલું આવ્યું તું?
હા, તમને આવી તું
રિએક્શન તાની ખૂબ આવી ગયું તું, આ બધું ફૂલી ગયું તું.
એમ બરાબર. ઓછા ખાઈ દે ખાતી નતા હા મેં કાંઈ છે વિવાહમાં શું કરશો હું એમ કહું છું.
ત્યાં અમારે તો વિવામાં આવું છે કોઈ ના
મમ્મીને લઈને થાબાનો આ માટે તો આવ્યો તો ઓય શું કરવા આવ્યો છું? હું કેરીઓ ખાવા થોડો આવ્યો છું.
ત્યાં બધાને કંકોત્રી આલી દીધી, એના ચીડી આયા છો હોય કે આવા વિવાનું.
તમે હમાતા નતા. કંકુતરી તો હવે મામૂલી કહેવાય, મોમેરાનું મારા મોટા મોટું કહેવાય. સમજીને વિચારીને આયા કણ આપવું પડે મારા તમારે કહેવા.
પણ તમે ફોન ના કરીએ થોડા દાડા મોન હાલ તો કોઈ છે ને સગવડ.
એ તો ભાઈ કરવી પડશે હું કહું છું. ભણો પૈને જાય એટલે બધા
ભણે તો પૈને પણ વહેલા કીધું હોય તો પૈસાની સગવડ કરતી ફાવે કે
તાબુનને ફોન નતો કર્યો,
કોઈ ને કર્યો નહીં મન તો.
એનું જ મગજ નતા. હું તો કહું છું કઈ ગયો તો ફોન કરીને કહી દે છે કે હું આપવાનો છું 2-3 દાડો ચેડી એ તાણે બધા.
એવું અરે તો કોઈ કરશે ને. હું કહું તમે ઊંઘો, પાણી પીવો, પાણી હોય પડી છે ને પાણી પીને ઊંઘો.
અરે પણ એટલો બધો ટાઈમ નથી મારા કને તાણે બધા.
તમ ત્યાં પાણી પીને ઊંઘો પછી રોટલા કરીએ હમણાં એમ.
એટલે કોઈ વિવાહ આદર્યા છે હોય ઊંઘવા માટે આદર્યા છે હું એ વિવાહ.
ઊંઘવા નહીં જાગતું રહેવાનું હે, પણ આ હું કાપી નાખું કેટલી વાર પછી હુકવતા આવું.
હા, એટલે હું કહું છું ક્યારે ખાટી છે કે મેઠી છે?
કેરી તો એકદમ ખાટી છે, એકદમ ખાટી, મોઢા મેં ના જાય
હા, કેરી જ મને ભાવે છે.
કોઈ યાર. તમે
તો પણ હવે આવ્યો તો ઘણા દાડે થોડી ખવડાવી દેવા તો.
તે કામ કરે તાની આટલી લેતા તો તે ખાતા ખાતા જાજો તાની.
હા, ઘેર ખાવાનો ટેમ નથી એટલે તો ઓય ખાવાની વાત કરું છું હું.
પણ હોય તો પેલું એ કર્યું છે સોલ.
માં વાત તો સાંભળો, હવે હાલ વિવાદ રહ્યા છે એટલે ઘેર તો કોઈ ખાવાય નહીં દે.
હા
કેરીની તો વાત કરો, સોતરું એ કોઈ કેરીનું નહીં ખાવા દે મને.
યો
હું તો કહું એક થોડું ખાઈ લીધું હોત તો હારું એમ.
તમે યાર એક આ આઠ પકડો ને મજા નહીં આવતી.
ચમ?
તાની સોલ બનાવ્યું તું મને તો કાળુજી એક વાસી પાછું દેખાવ નહીં ઓછું થઈ ગયું.
હા, એ તો દેખાય છે મને.
હમ
કારણ પછી કેરીના હવા દોસા રાખતા હોય તો અમત તોય કેડા કેડા ના વરા છો તમે.
આ કહું તો શું તાણી
એટલે આવું કરો છો એ બધું
ખાવું નહીં તમારે?
ખાવું તો છે મારા એમ કહું છું, પણ કોને શું કરો એડો છો કેરીઓમાં?
હા ખોકી તાણી હું ખાવું ને એટલું તમે ખાલી જુઓ ખાલી. હું પેલા કારીગર હતો,
શું વાત કર, એ તો ખબર જ છે કે આટલી બધી કેરીઓ કાપી એટલે હોમાંથી દેખાય છે મને.
હું પેલા હોટલમાં કામ કરતો ને ત્યાં જબ્બર બનાવતો શાક, જબ્બર બનાવતો કેરીઓને તાણી.
ઓવે હા, તો મારે શાક નથી ખાવું, મારે કાચી કેરી જ ખાવી છે અને એ ખાટી ટેળ
જો જો આ ડબ્બોની તો વાય જ રાખું છું.
એટલે જ મૂકું. ઘેર ચમ નથી રહ્યા હતા તમે.
તમે ચૂકતો નથી હેઠા બે હાલ.
જલ્દી કરજો બધા, મોઢામાં પાણી વળવા માંડ્યું છે મારા પાસે. હો
તે કોઈ પૈસા સેટિંગ કર્યું તો તમે યાર આવી
અલ્યા કાળુજી આયેલા એવું લાગે છે, પણ હાલ જવું નથી. ખેતરમાં થોડું કોમ છે, કોમ પટાઈને આવી પાછી શાંતિથી જાઉં.
હાલ તો કોઈ નહીં થાય, જતા
હાલ જોઈ તો હેડવા નહીં દી. હાલ તો ખેતરમાં જાવ, કોમ પટાઈને આવું.
હું કહું છું, જો આ માતાજી આ દર્શન કરવાની મજા આવી જાય આપણે.
હા, એ વાત સાચી.
અને હમણાં આ શેડ મારવાનું કરવું પડશે આપણે.
ના યાર, એલકા પૈસાનું માતાજી તો તાકાત કરી દે ને કોઈક સગવડ કરી દે તો અસલ મસ્ત પત્રોના વદરો બદરો કૂદીને એવું સગવડ કરીએ તો આમાં બેહવા થાય.
ઓવે. એટલે ચોમાસામાં બેહવાની મજા આવી જાય.
આની સગવડ કરવી છે લ્યા,
હા, તાણે પછી આવરા આવરા
હવે જણાજે
આની સગવડ કરવી છે.
આવરા.
આ શેડ મારો માતાજીનો કીધું,
આ માતાજીનું વિચારીએ છીએ બે જણા,
ઓહો ઓહો, શેર તો મારવાની જરૂર છે.
એટલે આ વચમાં 300 200 મરાઈ અને આમાં બીજું આયોજન કીધું વિચારીએ બે જણા.
હા,
કેમ કે બધા દર્શન કરવા આવું ખરો કે એટલે ઓય તડકો ચો બે
તો અમારી પબ્લિકને બેહવાની તકલીફ પડે છે.
અને પેલા કાળુભાઈ આયા, જઈને આયા કાળુજી?
જો આયા છે,
આ રહ્યા કરશનભાઈ ના કરે.
કઈ આયા
કઈ આયા પણ અમે તો ખબર જ ના કાળું ગયા.
હું એ આ લીધે આવતો, હું એ જો ના એ ભાડ્યા તા ઈવો નહીં બેઠા કરશનભાઈ બે જણા.
તો પેલું વિહોન કહેવા ના આયા લાગે.
એવું છે, આપણે રોમ રોમ કરવા જવું પડે ભાઈ.
તારે આપણે શું કહેતા હતા એ રે?
તાણ કશું
લુગડાનું જ કહેવાય આયા છી, કારણ કે કંકુતરી આવી ગયા.
એ તો અમને ખબર છે, વાત સાચી. આયા છી તો ભેગું તો થવું પડે આપણે.
હા,
આપણે રોમ રોમ કરવા જવું પડે. લ્યો આવો તમે મારા ત્યાં આવો.
હું આવું, મારે ખેતરમાં કોમ કોમ પટાઈને આવું બધા.
પણ કોમ કરો કે એ તો ભાઈ ઘડી કે આપણે રોમ રોમ તો કરવા જવું પડે, આગો આવ્યો છે એટલે.
હા, તે રોમ રોમ તો તમે કરાવો, હું તો મોહનથાળ ખાવા આવો.
એટલે બીજું કોઈ ના, પણ આપણે હાલ તો જવું પડે, ત્રણ જણા ભેગા થયા એટલે. કેમ ભાઈ?
અને તમે બે જણા જો કે મારે ખેતરમાં કોમ છે ઇમરજન્સીમાં,
ભાઈ કોઈ કાજવા નહીં બેસીએ, 10-15 મિનિટ બેસી પાછા બધા. મારે કોમ તો સજ.
એટલો ટાઈમ ના મારા કને પણ આપવાનો ના.
અરે એટલો ગાઢો થોડો, આ તો મહેમાન કેવો હોય.
તમારે શું કોમ છે વળી?
મારે કોમ છે ખેતરમાં, ઘણું કોમ છે. તારે નવરા હોય તો આવજો.
તો એક કામ કરો, અમે હેડીએ ને તમે ચેડી આવો.
હા,
ના ના, આપણા હાથી જાડો આકા આવતા શું હતો, લેટજો ફટલે પાછા એ
ચાલ બીજું તો શું હેડો તા હેડજો
હેડજો તાણે હવે
લેડો.
હેડજો, આયા હોય તો.
કહો છો તો.
જબરજસ્ત કરી છે તમે તો.
એક નંબર બનાવી છે. ખો તમે તાર ખો ખો.
હા, પણ હું કહું છું
કાળજી આવો રા.
આય કાળુજી આવો ને.
હજી તો મુહૂર્ત નહીં. હા, મજામાં
આયા
હો મળી જાઓ.
કા? હા હોરાબા
પરુણા આવી તો જાય.
હો મજા મજા
મજા.
ભગત છો કે
મજા.
અરે મોટું મોટું ફૂલતા હતા.
કંકોત્રી મારી હતી કા?
આવું છે?
કંકુતરી મળી જાય આપણને.
હા,
બેહો.
આ કેરીનો ટીંટકો, કેરીનો ટીંટકો.
હોભળ્યું કે?
તમા હો લાલ
અરે નાનું નહીં કરતા પરુણા તો ઘેર બે હાર્યા.
તો કલર નાખ્યો કલર.
હા તાને એટલે કરશનભાઈ તમે નાનું નહીં કરતા નતા,
કઈ આયા?
આ હાલ આઈને બેઠા.
અમે કીધું રોમ રોમ.
લેજો કાળુજી, તમે ખાજો.
શું કહેતો હતો હોરાભાઈ? એવું હતું ખબર છે, ઘણું મોડું થઈ જાય.
હા
કંકોત્રીમાં કંકોત્રીમાં મળે. હા,
એ કાળુ ખાજો.
લાવજો કરશનભાઈ, લાવજો આપણે ખાય.
હું કહું છું કેરીઓ જબ્બર પાવી છે
ખો ખો.
લાવો કે
ને. હા,
કેરીઓ ખાઈને મજા આવે.
ખો ખો
લે કાળુજી ખાજો.
લાવજો.
ઉભા રહો ભાઈ, મહેમાન પેલા.
અરે અરે
હા મહેમાન ના
મહેમાન ના હતો આજે.
મરી જો.
ખો કાળુજી ખો
અરે હું ઊંચા નતા થોડો ખોક
કોઈ શીખી ના,
જાણે.
હા,
કોઈ શીખી ના.
આ તો
અરે જબ્બર શીખવું લાગે છે મને.
તો તમે લાગતું હોય છે.
હા,
ખો. પકડજો.
કેરીઓ ખબર એક દોલો કરે છે કરશે ભાઈ.
આ જોજે, હા કોઈ ના થાય.
હા,
લે ખાજો. લે આ તો ઊંધા થઈ ગયા લે કાળુજી તો.
ત્યાંનો ચડાયો. તમે બધા ખબરાયેલી લાગે છે.
કાળુજી તો ઊંધા થઈ ગયા. આપણે નટુભાઈ આપણે ખાવા રાખો.
દુવાળો નીકળે કોનો મય
આપણે તો ખાય જ ગયા.
ખાજો કાળુજી.
બુસકો બુસકો
એટલે કાળુજી ખોખી.
કાળુજી ખો. તમે તો ખૂબ શીખવું લાગે છે.
જબર.
આટલું તો શીખવું ખવાય, આટલું તો ખાવું પડે.
હે, ના ખવાય,
તાણા. અરે કોઈ શીખવું ના કહેવાય.
કારણ ઘેર હું ખોલો, ગોળનો રોટલો ખોલો કે હું?
જબર શીખવું લાગે છે. હો,
હું લુગડો લઈને આવો. લે આટલું ખાજો.
કોણ
લે મોન તો રાખો.
છોકરા લઈને નહીં આવે ચાલો.
લો લો
ના ના,
ખો ખો
અડધો.
ખો કે ભાઈ હું બીયો છો
હવે પતી ગયું, આ પૂરા થઈ ગયેલા.
ઘરે ગયા ને.
કરશનભાઈ કેટલું લઈને બેઠા હતા કોનેડું બધું, મને લાગે ખબર આવેલું રોટલા જ નહીં મળ્યું હોય.
ડબો ડબો ઠપકાઈ ના આવ્યો ને. હા, મુકું ઘેરથી મેં વિચાર્યું કે દાળનો રોટલો ખવડાવીશ.
હમ અમે રોટલા તો ખાવાની જરૂર ના તમારે. એવું છે?
કીધું તો નટુભાઈ, કીધું દાળના લોટલા કરીએ કે ના મારે આવું ખાવું.
હા તો હો કે ખાવા ખો, હજી ખો.
ખો ખો.
ખાવાની તો ઈચ્છા ઘણી થાય છે.
પણ મરચું તો ઓછું નાખું તું,
આ કેરીઓ જલ્દી ખાવા મળશે.
હે,
મરચું તો ઓછું નાખું તું.
એટલે હું કીધું ખાહી શીખું ખાતા હશી.
હું કહું છું કેરીની વાત છોડ, લુગડાની વેળા છતાં આવજો રા પાછા એમ. અને હો
હાલ તો ખો.
નટુભાઈ અમુક કહું, આ તો કલર વાળું છે લે ભાઈ, ચીકુ ના કલર છે આ તો.
હમ શીખવું ના હોય એટલું બધું.
તમે કોણ પણ?
લો ના
મેં તારા કલર જોઈને આ હાથે મેઠું ચોપડ્યું.
હા,
લેજો બરાબર.
હા અમે તો ખાઈએ છીએ, અમે તો ખાઈએ છીએ.
ખો જો, આ તો તમે તો ખો છો.
ખો ખો.
જો.
આ ગોટલી બાજી જઈ છે મોય.
હમ
પણ જૂના જમાનામાં કેરીઓનો કટકો જબ્બર ખાતા, મેઠું ચોપડી ચોપડી.
હવે
આ કરસન ભાઈ આ દોયડો કરી ગયા મારે
કેમ
ખાવાનું. કીધું ખાટી કેરી એટલે મરતું ઠપકાઈ ન જેટલું ઘરમાં હતું એટલું બધું.
પણ ઓનાથી મજા આવે એમ,
હાલ ખોકી
હા, અરે હું મજા આવે,
ઓનાથી સારું મજા આવે.
ખાજો.
લો
ખાક મજા આવે કે આજ પાણી નો યાર શરીરમાં લાયો લાય મેલી છે મને.
તમે કહો તમે
ના ના ભાઈ
હા,
ના મારા ના ના, શું માર કરશે?
ખો ખો ચોકાલ ચોકલ
હે ના કજભાઈ, પાણી મંગાવ.
મંગળજી ખાઈ જાઓ.
થોડું થોડું.
હું કહું, કંકુતરી મળી ગઈ?
તમારી તો મળી.
હે ભૂરાભાઈ,
હા, મળી જાય આપણને.
મળી મળી.
તમને મળી કે જણાઈ?
મને મળી જાય તો એ આવી જાય.
હે,
અમે વાયનું વિચાર્યું હતું.
ઓન માટે જ લેટ પડી ગયો.
એવું છે
કેમ હવા ના આલી દે?
કેમ કે મારે
ભાઈ, હાલ તો ભાઈ હાલ હાલમાં ફરતા આવ્યા હોય કે
ગોમે ગોમ હગો છે મારે એમ.
બધું ભેગું કરવું એટલે
ના
હું એમ કહેતો હતો કાળુજી, અમારા ગામમાં એક સેલ ખુલ્યો લુગડાનો,
કાઠું કામકાજ છે.
હા
99 રૂપિયા મળે કે?
હા,
તો કીધું ન હોય તો અહીંથી લઈ લીધો હતો.
એટલે હું કહેતો કે લગભગ વધારે કરતા 50-60 હાડીઓ ખૂટી મારે.
એ તો મળી હોય 99 રૂપિયાની.
હા, તો વાત કરો તો બધા આપણે લઈ જઈએ કાલ બીજા એની.
અરે હારી હોય જબ્બર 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 હારીઓ.
હે, તે મારે જોઈશી પાછા.
નવી પેટર્નમાં આવી છે,
હે,
હા,
નવી પેટર્નમાં.
ના
એવી તમે જોઈએ નહીં હોય કદી.
અરે હું કહેતો હતો કે હે કરશનભાઈ, માં ભેરાનું ચમચમ કરશે.
હજી ફાટેલી આવે વચ્ચે લુગડો.
હે, ત્રણ માણસો ભેગા આવી ગયા તે વાત થઈ જાય.
મોટો અમાર હુરો ભાઈ
જોવે. હે,
આમાં કુટુંબ
એ મોમેરું લઈને જવાનું કે ખાલી લુગડો એકલો જ છી
અરે પાછા
મમેરો.
મોમેરું?
હવે મમેરો હું લઈ જવા પડશે?
ઓવે. અને હું કહું છું
આ છેલ્લા અવસરમાં મેરું તો
હા
ઇજ્જત ના જ આવી જોઈ મારા એમ.
કરશી જ કે.
મોમેરામ તો દાગીના જોશી બધું લાવવું પડશે.
દાગીના જોઈશે, ઓઢમણા જોઈશે, બધું જોઈશે.
કદો કાળો ભાઈ હાડા જો મો મેરો લઈને કે કેવું આયા આલો ફાલો એવું જેવું લઈને આવી.
પેલું એ લાવશો,
એ વાત સાચી.
હે,
પેલી નકલી હેરે ને મળી એ બધું લઈને આવીએ તો.
આ જો જો વાત કરી હા હાડા થઈને વાતો કરી યાર.
આવી વાત ના કરાય.
જો તમારી જેવા વાતો કરી જો તો ખોટું ના કરે.
પણ યાર વહેલું ભૂંખવું પડે તાણે તો મમેરો કરવાનું છે.
હે, પણ તમારે ચી નથી ખબર કે મારા હગો ચેટલો છે. ગોમે ગોમ ફર્યો છો કંકુતરીઓ લઈ
એટલે પણ મને જોહો જેવી સગવડ એવું કામ કરશું.
એમ ના આખા ગોમમાં ફરી ફરી વાહે વાહે કીધું છે એમ ઘેર ઘેર કે મારો હાળો એટલે વાત છોડી દો.
મારે શું કે
એટલે
તમે હારો લાખોમાં એક છે ભાવો.
તારે અરે લાખોમાં એક હોય કે ના, આખા ગામમાં વાત કરી બેઠો છું મેં એમ.
કારણ કે વાત સાચી છે.
હા, વાત સાચી છે તમારી.
ઓવે, એટલે પાછા તારે બધા ભેગા થઈને આવજો પાછા, અને મારી ઇજ્જત રાખજો.
પૈસા કોઈ પડે?
એવું કેવું?
પૈસા તો ના ભૂરાભાઈ ના લીધા.
પૈસા કોઈ પડે લાખ
ઓ પડ્યા પડ્યા પડ્યા.
હોય તો ટેકો કરો થોડો.
ન કઈ તમારે
હે કરશનભાઈ,
મારા કને થોડા છે, જે બનાવી આલો તમને થોડા.
હું કહું છું તો મારો ઉતાવળ છે, હજી થોડી કંકુતરી રહી ગઈ પાછા 10-15 હાલવાની.
હલો યાર, હાથી હાથી આપણે નીકળીએ હતા.
હે, એટલે
અમે કહી દો બેસો આપણે
આપણે નેકાળીએ.
જેમ બને એમ. અને ગામમાં ઇજ્જત થાય એવું નથી કરજો. અને કેરી ખાવાનું તો મન તમે નથી ખા ના.
આખા કોક બન્યા
લેતા હતા બે ગુદામાં.
અરે માર તો વધારે ઠપકારી જવાને.
બે આટલી ખાતા જજો.
એ તો ધોઈ નાખજે ધોચ્યું તો ઘેર જઈને.
હે,
જોતી ધોઈ નાખજો.
હવ બે ત્રણ લઈ દો કે
આવું છે
કેરી છે.
કેરી છે.
એ આવજો તાણ.
આવજો.
આ કેડી આવો તો કરી કેરી કટકો નથી રાખજો મારા માટે.
સારું સારું, એ આવજો.
તાર રોટલા કરશો તો ખાઈ લો.
એ હાથવીને જાજો.
હા, અને વેળા સાથે પાછા આવજો હો.
એ હા કહીએ.
હા હા
જો આવો માણસ જુઓ, હા તો દઈને જો હેડ્યો કરો કે જો આપણે કઈ દો બેહવાન છે.
હા,
બરાબર, અમે નીકળીએ, મારે
આપણે આવીએ.
આવજો, મારે કોમ છે.
ખેતરમાં કામ છે.
તો હું યાર બધું ઠેકાણે કરું તાને.
એ આવજો કરશનભાઈ. હા બેટા, ક્યાં ગયો ખો.
હા, ટકોટો કરો.
હા.
કરો. અને બધા આવજો તાન કાલ પમદાર લુગડો વારવા જઈએ.
હા હા.
હો.